Ogad તાલુકાના થરા ખાતે શ્રી પરચાધારી હનુમાન દાદાના મંદિરે કાળી ચૌદસના દિવસે હવન યજ્ઞ કરવામાં આવ્યો હતો. આજે કાળી ચૌદસના દિવસે ઓગડ તાલુકાના મુખ્ય મથક થરામાં આવેલા પરચાધારી હનુમાન દાદાના મંદિરમાં હોમ હવન યજ્ઞ કરવામાં આવ્યો હતો. શાસ્ત્રી નરેશભાઈ ભૂદરભાઈ જોશીના મુખે મંત્રોચ્ચાર દ્વારા હોમ હવન યજ્ઞ કરવામાં આવ્યો હતો. આ યજ્ઞમાં યજમાન તરીકે પૂજાબેન વિનોદભાઈ ચૌહાણ સજોડે બેસી યજ્ઞમાં આહુતિ આપી હતી અને પ્રસાદના દાતા લાલાભાઈ શંકરભાઈ ચૌહાણ રહ્યા હતા અને પૂજા અર્ચના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. માનસિંહ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.